આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
છું મનીષ પ્રજાપતિ, આપ જોઈ રહ્યા Star News Gujarati Live ઉપર. આજે વાત કરશું અમદાવાદમાં લાલ દરવાજા ખાતે આવેલું અ, અ, સિવિલ ડિફેન્સનું પણ એક ભવન છે, એ લાલ દરવાજા હોમગાર્ડ ભવનમાં આજે પરેડનું બહુ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. આપણા ડીવાય એસપી સાહેબ શ્રી શેખ સાહેબ સાથે આપણે બે શબ્દ જાણીશું આજના દિવસ માટે. નમસ્કાર સર.
હા, નમસ્કાર.
સર, આ આજના અ, આજના દિવસ માટે, પરેડ માટે અને આપના છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિન માટે બે શબ્દ કહેશો સાહેબ.
સૌથી પહેલાં તો હું મારું ઇન્ટ્રોડક્શન આપું તો હું એ એસ શેખ, ડીવાયએસપી અને કમાન્ડન્ટ તરીકે સિવિલ ડિફેન્સમાં જોબ કરું છું. તમામ ગુજરાતના અને આખા દેશના નાગરિકોને સૌથી પ્રથમ તો હું ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ આપું છું. આપણો જે દેશ છે એ આગળ વધે અને તમામ દેશના જે નાગરિકો છે એમને આ જે આપણો જે ગણતંત્ર પર્વનો જે દિવસ છે એ એમનું સુખમય રીતે જાય એવી તમામને શુભેચ્છાઓ આપું છું. ગણતંત્ર દિવસની અને અન્ય ઘણી બધી એવી ઉજવણી સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડના સંયુક્ત ક્રમે આ હોમગાર્ડ ભવન ખાતે ગ્રાઉન્ડ જે છે એમાં કરવામાં આવે છે. તો આજ રોજ ગણતંત્ર દિવસના દિવસે પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્લસ જે રાષ્ટ્રપતિ ચંદ્રક, રાજ્યપાલના ચંદ્રક અને જે સીએમ મેડલ જેને મળ્યા છે એ લોકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને જેણે સારી કામગીરી કરી છે, ત્યારે જેણે જે રીતેની પોતાના ડિપાર્ટમેન્ટમાં યોગદાન આપેલું છે એ યોગદાન મુજબ તે લોકોને બિરદાવવામાં આવેલા અને એ બદલ એમને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર ઘણા બધા ઉત્સાહથી સિવિલ ડિફેન્સના જે પ્લાટૂન છે, સિવિલ ડિફેન્સના ઘણા બધા વોલન્ટિયરે પ્લાટૂન બનાવી અને હોમગાર્ડના ખભે ખભા મળાઈ અને એમની જોડે પરેડ કરી છે. એ બદલ બી હું સિવિલ ડિફેન્સના પ્લાટૂનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે સિવિલ ડિફેન્સના ઘણા બધા વોલન્ટિયર છે જે પરેડમાં નહીં ભાગ લઈ શક્યા, પણ એ ઉજવણીના ભાગરૂપે તમામ વ્યક્તિઓ જે લેડીઝ, જેન્ટ્સ, જે નાના બાળકો, એમના પરિવારના સભ્યો બધા આવ્યા હતા, તે બધાનો બી હું આભાર વ્યક્ત કરું છું કે ભાઈ તમે અમારા જે આજે આઝાદીના જે ગણતંત્ર દિવસનું જે પર્વ હતું એ અમારી ઉજવણીમાં અમારી સાથે રહ્યા એ બદલ તમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન તરીકે સિવિલ ડિફેન્સના જે ડાયરેક્ટર છે મનોજ અગ્રવાલ સાહેબ એ ઉપસ્થિત રહ્યા હતા. એમની ઉપસ્થિતિમાં તમામ કાર્યક્રમ યોજવામાં આવેલું અને મુખ્ય અતિથિ તરીકે તેમણે ઝંડો ફરકાવી ને સમગ્ર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી હતી ગણતંત્ર દિવસની. તેમજ જે ડિપાર્ટમેન્ટમાં જે બી કંઈક ઉપલબ્ધિઓ છે ડિપાર્ટમેન્ટની એ જનરલ પબ્લિકને બતાવવામાં આવી અને એમનું જે જે ડિપાર્ટમેન્ટનું જે કામ છે એ કામથી પ્રભાવિત થઈને એમણે દરેક કામને સારી રીતે બિરદાવેલા અને એ જ રીતે પ્રોત્સાહન આપ્યું કે ભાઈ, આગળ ભવિષ્યમાં બી આ રીતે સિવિલ ડિફેન્સના નાગરિકો અને હોમગાર્ડના જે જવાનો છે કામ કરે, તે બદલ તેમને તમામને શુભેચ્છાઓ પાઠવેલી.
બહુ સારી વાત છે. આજે અ, અમને પણ અહીંયા અમારી ટીમને પણ આવીને બહુ આનંદ થયો કે આ અહીંયા પણ એક સિવિલ ડિફેન્સનું ભવન છે એ જાણવા મળ્યું. નમસ્કાર, જોતા રહો Star News Gujarati Live Manish સાથે. નમસ્કાર, thank you sir. દર્શક મિત્રો, આપણે લાલ દરવાજે આવેલું હોમગાર્ડ ભવનમાં જે લાકડાનો જે બ્રિજ બનાવ્યો છે એના વિશે જાણીશું અને એમનો પરિચય પણ લઈશું. નમસ્કાર સર, આપનો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ મયુર જેઠવા છે અને હું સિવિલ ડિફેન્સમાં ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર છું અને આપણા civil defence, Ahmedabad civil defence, Gujarat રાજ્યના અમદાવાદ સિવિલ ડિફેન્સમાં ડીવાયએસપી સાહેબ શ્રી એ એ શેખ સાહેબ દ્વારા અમને સૂચન કરવામાં આવેલું હતું કે તમે કંઈક આપત્તિ સમયે કોઈ એવી વસ્તુ બનાવો જેથી કરીને લોકોને ઉપયોગી બને અને તાત્કાલિક ધોરણે આપણે શું કરી શકીએ છીએ એની માહિતી માટે કંઈક એવું બનાવો કે જેથી કરીને આપણે કંઈક કરી શકીએ તાત્કાલિક ધોરણે. એના માટે અમે લાકડાનો બ્રિજ બનાવ્યો છે, જે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટેશન માટે, નદીનું પાણી આવે કે વેણ આવે છે, નાલા છે, જે જગ્યાએ કોઈ જઈ નથી શકતું તો ત્યાં આપણે એ લોકોને સહેલાઈથી મોકલી શકીએ, એના માટેનો બ્રિજ બનાવવામાં આવેલો છે. બનાવવામાં આવે છે જે બાંબુ, બલ્લી અને રસ્સાની મદદથી ટોટલી બ્રિજ બને છે. બ્રિજમાં રસ્સાની મદદથી એવી રીતે અમે નોટ્સ અને ગાંઠ મારીએ છીએ જેથી કરીને એ ખુલી ના જાય અને સહેલાઈથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટેશન થઈ શકે. એમાં
કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો પણ બતાવવામાં આવે બ્રિજના.
એમાં આ બંબુ આવશે, વચ્ચે બલ્લી આવશે, ટેકા માટે બલ્લી રાખેલી છે અને બાકી બધી લેસિંગ અને નોટ્સ મારેલી છે, જેનાથી આખો બ્રિજ તૈયાર થયો છે. બ્રિજની કેપેસિટી ચારથી પાંચ વ્યક્તિ ઇઝીલી. આ નાનું અત્યારે ડેમોન્સ્ટ્રેશન માટે કરેલું છે, બાકી આ મોટા બી થાય. મોટામાં એક જગ્યાએથી બીજી જગ્યાએ માણસોને લઈ જઈ બી શકીએ છીએ. ચડીને બતાવશે, બતાવશો આ બાજુ ધીમે આવો, આવતો અહીંયા.
બહુ સારી વાત છે. અ, આ- તમને સાહેબ આ બનાવવામાં કેટલો ટાઈમ લાગ્યો અને કેટલા જણાએ બનાવ્યો છે?
જી, અમે અમારી સાથે સિવિલ ડિફેન્સમાંથી છીએ ગજેન્દ્રસિંહ બિહોલા, જનકસિંહ ગોંડલિયા, જગદી જગદીશ પારીખ અને આકાશ તેંડુલકર સાથે મળી અને આ અમે બે નાઇટ બે દિવસમાં ટોટલ રાતના બે બે અઢી અઢી વાગ્યા સુધી કામ કરી અને આ બે દિવસમાં બ્રિજ કમ્પ્લીટ કરેલો છે, જેમાં કોઈ જ જાતના અમે લોખંડની ક્યાંય ઉપયોગ કરેલ નથી.
બહુ સારી વાત છે. ખાલી અ, બાંબુનો જ યુઝ કરીને અને દોરીનો યુઝ કરીને બનાવવામાં આવ્યો છે.
અને આ આ જે વસ્તુ કરેલી.
તમે સાહેબ શું કહેશો આના માટે?
આ જે બ્રિજ બની રહ્યો છે એમાં એવું છે કે જ્યારે આપણે કોઈ જગ્યાએ ટ્રાન્સપોર્ટેશન કરવું હોય કોઈ ફસાયેલી જગ્યા પર, તો ઇઝીલી આના દ્વારા મેડ બાય બંબુ અને એના દ્વારા આપણે કરી શકીએ છીએ.
આ તો અ, નાનો છે, પણ આનાથી મોટો પણ બનાવવો હોય તો બની શકે ખરી?
સો ટકા આનાથી મોટો પણ બની શકે, લાંબો પણ બની શકે. અને આ બ્રિજની જોડે જોડે એ અહીંયા જે જગ્યા આપી છે તેની અંદર તમારે કોઈ એવી જગ્યાએ જવાનું થયું, રાત્રે રોકાવાનું થયું રેસ્ક્યુ વખતે, ત્યારે આની અંદર સેટઅપ અલગ અલગ વસ્તુ કરીને તમે તમારો સામાનથી માંડીને બધું જ રાખી શકો. અને આની અંદર લોકોને રેસ્ક્યુ કરી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ તાત્કાલિક ધોરણે કાઢવા હોય અને જ્યારે એવી કોઈ ફેસિલિટી ના હોય ત્યારે આનાથી બનાવી શકાય છે અને એનાથી લોકોને બચાવી શકાય છે. આ જ અમારો ઉદ્દેશ્ય છે.
આ જે બ્રિજ બનાવવામાં આવ્યો છે એ કયા હેતુથી બનાવવામાં આવ્યો છે?
આ બ્રિજ લોકોને દેખાડવું હતું કે સિવિલ ડિફેન્સના જે વોલેન્ટિયર છે, જે કામ કરે છે, એ આ રીતના કામ હોય છે. રેસ્ક્યુ વખતે પણ એમને જે જરૂરિયાત પ્રમાણે અમારે ત્યાં દોડીને પહોંચી જવાનું હોય છે ને એ લોકોને બચાવ કામગીરી કરવાની હોય તો કઈ રીતે બચાવતા હોય છે, શું ઇક્વિપમેન્ટ રાખીએ છીએ, એ બધી જ વસ્તુની જાણકારી અમે અહીંયા આપતા હોઈએ.
બહુ સારી વાત છે અને બહુ સારો બ્રિજ બનાવ્યો છે. નમસ્કાર, જોતા રહો Star News Gujarati Live પર મનીષ પ્રજાપતિ સાથે.
સિવિલ ડિફેન્સ દિવસની
ના, કન્ટિન્યુ.
મને જણાવતા સ્પષ્ટ કહું છું કે જે સારી પરેડ ત્યાં કરવામાં આવેલી હતી, આના કરતાં પણ સારી પરેડ આજે તમે કરીને બતાવી છે. આજે પણ મને યાદ છે કે ત્યારે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી આ સ્ટેજ ઉપર સે અભિવાદન કર્યા હતા અને તમારી બધાની કામગીરીની બહુ સારી બિરદાવવામાં આવેલી હતી. એમાં બીજો મને યાદ પડે છે કે જો તમે અત્યારે રમતગમતના આયોજન કરા આખા ગુજરાતમાં, એ પણ કાબિલે તારીફ છે. એમાં સારી રીતે સ્પર્ધામાં ભાગ લીધા. આજે આ જ્યારે અમે બધાને અભિનંદન પાઠવતા હતા ત્યારે સુરતના સિવિલ ડિફેન્સના જવાને જે સારી કામગીરી કરી, આખા ગુજરાતનું નામ કરા, એવા હું કામના રાખું છું કે બીજા બધા પણ સારી રીતે સ્પર્ધામાં ભાગ લેશે અને રમતગમતના ક્ષેત્રમાં આગળ વધે એવી હું કામના પણ કરું છું.
બીજો, ત્યારે છઠ્ઠી ડિસેમ્બરે આપણે મેડિકલ કાઉન્સિલ ઓફ ગુજરાત સાથે એક એમઓયુ કર્યા હતા, જેમાં તમામ જવાનોને સીપીઆર ટ્રેનિંગ આપવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. અને એમાં પણ આનંદની લાગણી વ્યક્ત કરું છું કે તમારે બધાએ બારે પંદર હજાર કરતાં પણ વધારે લોકોને તાલીમ લઈ લઈ લીધી છે અને બીજા બધા પણ લઈ રહ્યા છે. પર એમાં સરસ વાત એ મને યાદ પડે છે કે અમદાવાદ શહેરમાં અને બીજા એક જગ્યા, બે જગ્યાએ પે સીપીઆર તાલીમ લેવાના કારણે બે લોકોની જાન તમે બચાવી ચૂક્યા છો, એ બહુ સારી વાત છે. તમે બધા જે સરસ માનવ સેવા આપીને લોકોની જાન ઓર માલની રક્ષા કરવામાં જે ભાગીદાર બનો છો, એને આખા ગુજરાતના પ્રજા અને સાથે સાથ ગુજરાતના તમામ અધિકારીગણ, ગુજરાતની સરકાર બધા સન્માન આપે છે અને તમારી કામગીરીને બિરદાવે છે. મને સાથે સાથ યાદ પડે છે કે જે તમે સીપીઆરના સાથ સાથ તમે ટેકનોલોજીકલ ક્ષેત્રમાં પણ સારી રીતે આગળ વધી રહ્યા છો. જે પ્રમાણે મને જણાવવામાં આવેલા, હવે તમારી અટેન્ડન્સ અમદાવાદ શહેરમાં વોટ્સએપ ઉપર પણ ચાલુ થઈ ગઈ છે. બહુ સારી ટેકનોલોજીકલ વાત છે. તમે હમણાં ટૂંકા સમયમાં ઈ ગુજકોપના વપરાશ પણ ચાલુ કરી છે, એ પણ સરાહનીય કામગીરી છે. અને ભવિષ્ય આખા ટેકનોલોજીનો ભવિષ્ય છે, જેના વધુમાં વધુ તમે ટેકનોલોજી વાપરશો એના વધારે તમારો કામગીરી મલ્ટીપ્લાય થશે. જેવા અમે અગાઉ કહેતા હતા, તમે બધા હોમગાર્ડના જવાનો પણ અને પોલીસના જવાનો પણ રાત્રે પેટ્રોલિંગ આજથી પચાસ વર્ષ અગાઉ ચાલતા કરતા હતા. આજે તમે મોટરસાઇકલ અને ગાડી ઉપર પેટ્રોલિંગ કરો છો નાઇટમાં, તો તમારો વિસ્તાર પણ વધી જાય છે અને કામગીરી પણ વધારે કરી શકો છો. એવો જ ટેકનોલોજી છે. ટેકનોલોજીના વધુમાં વધુ વપરાશ કરશો એમાં તમારી એ જ કામગીરીમાં તમારી ઉપયોગિતા ઘણી વધી જવાની છે. આજે અમે સાથે સાથ જણાવતા આનંદ થાય છે કે તમારે કલ્યાણ નિધિમાં પણ અમે આપણી રીતે સંપૂર્ણ પ્રયત્ન કરીએ છીએ અને ગયા વર્ષમાં એક કરોડ કરતાં પણ વધારે પૈસા કલ્યાણ નિધિમાં છે ઉપયોગિતા માટે આપવામાં આવેલા છે. આવા નવી સેવામાં પણ આપણે પ્રયત્નશીલ છે કે તમે અલગ અલગ સાધન સામગ્રી, ગાડીયા, બીજી વસ્તુ સારી મળે અને તમારી કામગીરી વધારે ચાર ચાંદ લાગે એવી આપણી અપેક્ષાને ઉમ્મીદ પણ રાખીએ છીએ.
આજે અમે સિમ્બોલિક રૂપ તરીકે થોડા થોડા ઘણા ચંદ્રક જે લોકોને મળ્યા છે એ લોકોને સન્માન આપ્યા છે, પણ ખરેખર અમે દિલ છે તમામ ત્રણ રાષ્ટ્રપતિ મેડલ, તેર રાજ્યપાલશ્રીના મેડલ અને સડત્રીસ મુખ્યમંત્રીશ્રીના મેડલ જે બધા લોકોને મળ્યા છે એને એને પરિવારને બધાને હું આપની વતી અને આપણે તમામ અધિકારીઓ વતી અભિનંદન પાઠવું છું અને ઉમ્મીદ રાખું છું કે ભવિષ્યમાં પણ એવી ઉમદા કામગીરી કરીને બીજા બધા પણ મેડલ મેળવવાનો પ્રયત્ન કરશે. હું ગઈકાલે પરમ દિવસે જ્યારે હોમગાર્ડના ત્રણ જવાનોને મહામહિમ રાષ્ટ્રપતિશ્રીનો મેડલ મળ્યા ત્યારે હું ચેક કરતા હતા, આખા ભારતમાં ફક્ત સત્તાવીસ લોકોને મેડલ મળ્યા છે. એ સત્તાવીસમાં સે ગુજરાતને ત્રણ મેડલ મળે એ બહુ સારી ગર્વની વાત છે. ગુજરાતની વસ્તી પાંચ ટકા છે, લેકિન મેડલમાં અમે પંદર ટકા સુધી તક પહોંચી ગયા છે. આવતા વર્ષોમાં પણ એવો વધારે મેડલ મળે રાષ્ટ્રીય કક્ષામાં એવી આપની ઉમ્મીદ રાખીએ છીએ. ફરી સે તમે બધાને ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું અને એવી ઉમદા કામગીરી તમે પ્રજાલક્ષી અને સમાજ ઉપયોગી કામગીરી કરતા રહેશો એવી ઉમ્મીદ રાખું છું અને અહીંયા આવીને પધારેલ તમામ આમંત્રણજનોને ફરીથી ગણતંત્ર દિવસની બધાઈ સાથે વિરમું છું. જય હિન્દ. આજ આજથી ચોહત્તર સાલ અગાઉ આપણે ભારતીય સંવિધાનની સ્થાપના કરવામાં આવેલી હતી અને ખરેખર આપણે બધા જાણીએ છીએ કે આજે જ્યારે આપણે અમૃતકાલ મનાવી રહ્યા છીએ આઝાદીના, ત્યારે આપણા સંવિધાનના લીધે ભારતને દરેક વિસ્તારમાં, ચાહે સામાજિક વિસ્તારો, ચાહે આર્થિક વિસ્તારો, ચાહે ટેકનોલોજીકલ વિસ્તારો, તમામે બહુ સારી પ્રોગ્રેસ કરી છે અને અમે બધાને આનંદ અને ગર્વ અનુભવીએ છીએ કે અમે ભારતમાં પેદા થયા છે અને આ ભારતમાં જીવી રહ્યા છે, કેમ કે યાનો સંવિધાન બહુ સરસ છે. બધાને આનંદ અને ગર્વની લાગણી થાય છે યાના સંવિધાનમાં. સાથે સાથ અમે આજે જ્યારે ચોહત્તર સાલ પૂરું થઈ ગયા છે યાના સંવિધાનમાં, આપણે બધા જાણીએ છીએ કે જે સામાજિક સમરસતા સાથે આ રાજ્ય આગળ વધી રહ્યા છે એમાં તમામ દુનિયામાં પણ ભારતનું નામ મોટું થઈ ગયા છે.
આર્થિક ક્ષેત્રમાં વાત કરીએ તો આજે ભારત ચોથા નંબર પે આવે છે અને ટૂંકા સમયમાં બધા વાત કરે છે કે ત્રીજા નંબર પે આર્થિક ક્ષેત્રમાં આગળ વધી જશે. ટેકનોલોજીકલ ક્ષેત્રમાં વાત કરીએ તો મૂનમાં જે બાજુ કોઈ પણ સેટેલાઇટ નહીં પહોંચી ગયા, એ બાજુમાં ભારતનો સેટેલાઇટ પહોંચી ગયા છે. એ બધા જ્યારે આપણા આપણા ભારતની ઉન્નતિ જોઈએ છે, એ જાણીને બધાને આનંદ અને ગર્વની લાગણી થાય છે. સાથે સાથ જે પ્રમાણે ભારતની પ્રોગ્રેસ થઈ રહી છે, એને સાથ સાથ ગુજરાતની પણ સારી રીતે પ્રોગ્રેસ થઈ થઈ રહી છે. અને જે પ્રમાણે આપણે બધા જાણીએ છીએ, ગુજરાતને ભારતના ગ્રોથ ઇન્જન ગણવામાં આવે છે. જે પ્રમાણે ગુજરાત આગળ પ્રગતિ કરી રહ્યા છે, એને સંલક્ષીને ભારતના વિવિધ રાજ્ય પણ આગળ વધી રહ્યા છે.